તો મિત્રો, આપણી ગાડી ભરી રહી છે. તો ગાડી આપણે અમે જવાનું છે આપણે ખાલી કરવા. તો ખાલી કરવા અડધી નીકળી જાય છીએ. જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે ફાઇનલી ગાડી ભરીને અમે જઈ રહ્યા છે ખાલી કરવા. તો માવો ખાવો હોય તો આવતા રહ્યો. તો ફાઇનલી મિત્રો, આપણો આવો રસ્તો છે. આવો રસ્તો તો તમે જોયો નહીં હોય. આમાં દેવસીભાઈ માવો બનાવે છે. આગળ બન્યા રહ્યો અમારા વિડીયોમાં જોવા માટે અને અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ અમે આડા રોડો પોકવા આવી ગયા ઈ. આ રોડ આપણે જાય છે સાઈન સાઈન ઓલપાડ વાળો રોડ છે. આમથી આવો એટલે સુરતથી રંગોલીથી આવે. આપણે આ અહીં વળી જવાનું છે. સીધો રોડ જાય સાઈન, સાઈનથી સીધે સીધો જાય આપણે ઓલપાડ બાજુ જાય રોડ. ગીત સાંભળવા માટે લગે રહું. આગળ પાડો આવ્યો, પાડો. રોડ વચ્ચે અમારે પાડા આવે છે. બાપાની પરી આવે છે ભાઈ. સાઈનનો રેલનો બ્રિજ છે.
જ્યારે પાસે હશે ટ્રુ વેલ્યુ કાર્ડ, તો નવરાત્રીનો દરેક પળ થશે ને પિક્ચર પરફેક્ટ.
સાઈન ગામ છે.
હાલો તો મિત્રો, આ છે સાયણ ગામ. અમે ગાડી લઈને જાય છીએ અત્યારે ખાલી કરવા અને અમારે વિક્રમભાઈ ગાડી ચલાવે છે.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
એ ભાઈ એવું કહે છે કે અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા નવા બ્લોગ લાવતા રહીશું અમે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
એમાં છે આ સીધો રસ્તો જાય છે, એ ઓલપાડ જાય છે.
અમારા આગળ
સીધો કીમ ચોકડી નીકળે આ રસ્તો આપણે સાયણ સુગર થઈને જાય.
જો આ મહારાષ્ટ્રમાંથી ડુંગળી વેચવા આવ્યો છે. તમારે જો મહારાષ્ટ્રમાંથી ડુંગળી આવી છે, તમારે લેવી હોય તો આવી જવાનું તમારે સાઈનમાં.
આ ભાઈ સ્પેશિયલ મહારાષ્ટ્રથી ડુંગળી વેચવા આવ્યો હે.
મિત્રો, અમે રસ્તે હાલે જતા હતા તે આગળ ભેહું આવી જાય અને ડોબા આવી ગયા તે વચ્ચે ટ્રાફિક કરી નાખ્યું. ડોબા પાછા સાઈડમાં નથી હાલતા,
અમારે જલ્દી હતી જવાની, તો રસ્તામાં આગળ આવ્યા તો આગળ ભેહું આવી ગઈ, તે પાછું ટ્રાફિક થઈ ગયું.
ડોબા સાઈડમાં રહેતા નથી.
ભેહું સાઈડમાં થાય ને કઈ જગ્યા મળે નહીં જવાની.
અમે આનો ગોવાળ ક્યાં એ ખબર નથી, લાપતા થઈ ગયો.
હવે ભાઈ તો ગમે ત્યાં ભેહું ચાટા ચાટા બેસી ગયા હોય એ ખબર નથી. એ આગળ છે, આગળ જો જો હવે સાઈડે કરે છે, જો સાઈડે કરી દીધું.
તો ભાઈ આપણે ફાઇનલી કાવા મારતા મારતા નીકળી ગયા.
ભાઈ ગોળ જો ગોળ સાઈડે કરી દીધું. પછી ભાઈ રસ્તામાં નીકળી ગયા. અમારે પહોંચવાનું હતું જલ્દી, માલ જલ્દી ખાલી કરવાનો હતો, પણ રસ્તો એટલો ખરાબ છે ને કે એની વાત જ જવા દો. હાલો, તો મિત્રો જોઈ શકો છો તમે, આ છે સુગરની ફેક્ટરી. પહેલાં અમે અમારી પાસે મોટી ગાડી હતી ને, તમે અહીંયા ખાલી કરવા આવતા હતા. ઘણા બે બે ત્રણ વર્ષ વહી ગયા, અમે આજ આયા રસ્તે પાછા. એટલે પહેલાં અમે આ જગ્યાએ આવી ગયેલા હતા, રસ પીતા હતા અમે જો આ જગ્યાએ. મતલબ બહુ મજા આવતી હતી.
તમે આવીને મજા લઈ શકો છો.
ત્યાંથી ભેહુંને ક્રોસ કરીને નીકળ્યા, જસ્ટ આગળ આવ્યા ને તો ગાયું આવી ગઈ આગળ, એનું પાછું ટ્રાફિક થઈ ગયું. લગભગ તો અમે ટાઈમે નહીં પહોંચી શકવી.
અને પાછો આગળ આવ્યા તો ગોવાળ હતા પતા
આની હારે તો કોઈ ગોવાળ છે જ નહીં. વાયણ હોય તો ખબર નહીં, હજી વાયણ ગાયું ચાલી આવે
નથી નથી.
નથી, કોઈ દેખાતું નથી. પણ હલકે એટલું ટ્રાફિક નથી નડ્યું, ગાયું એની સાઈડે હાલી જાય.
અમારા ઇલાકામાં ગાયોનું રાજ છે ભાઈ.
હા ભાઈ, ફાઇનલી મિત્રો રસ્તો સારો આવી ગયો. પછી અમે ચાલવા લાગ્યા એકદમ સ્પીડમાં. અચાનક આવતા હું જોયું આગળથી રિક્ષા આવતી હતી. પછી ફાઇનલી મિત્રો અમે ખટારાની સાઈડ લઈ લીધી. પછી આગળ ચાલવા મળ્યા, રસ્તો થઈ ગયો સીધો, એકદમ ચોખ્ખો રસ્તો આવી ગયો. પછી મિત્રો અમે ચાલવા લાગ્યા. પછી આગળ જતી હતી એક ફોર વ્હીલ.
ભાઈ ખાવું મારી મારી
પછી ફાઇનલી વિક્રમભાઈ ગાડી હકલવા લાગ્યા.
કેવી ખાવા માટે હાલતી.
પછી ફાઇનલી મિત્રો અમે 140 ઉપર ગાડી મેકી દીધી. આગળ જતી હતી એક ફોર વ્હીલ, એની આગળ જતો હતો એક ખટારો. પણ મિત્રો અમે એની સાઈડ જલ્દી લઈ લઈશું.
પછી ફાઇનલી મિત્રો, અમે ફોરેનની સાઈડ લઈ લીધી. પછી જરાક આગળ આવ્યા તો ખટારો જતો હતો.
આગળ ઈકો આવે છે એટલે અમે સાઈડ કાપવાના નથી.
પછી આગળ ઇકો આવે છે એટલે અમે સાઈડ ન લીધી.
હવે
ખટારો આવી ગયો એકદમ ચક્કાસ. અને આગળ જોયું તો શું જોયું? આગળ એક ટુ વ્હીલ જતી હતી મિત્રો. પછી અમે ટુ વ્હીલની સાઈડ લેવા પ્રયાસ કરી. પછી ફાઇનલી મિત્રો, અમે ટુ વ્હીલની સાઈડ લઈ લીધી. આગળ જતા હું જોયું, એક રિક્ષા આવતી હતી. પછી ફાઇનલી મિત્રો, અમારું ખાતું આવી ગયું.
જ્યાં ગાડી ખાલી કરવાની
આ ગેટ છે, અહીંયા અમારે ગાડી ખાલી કરવાની છે મિત્રો. વિક્રમભાઈ દોરડા છોડવા મળ્યા છે અને અમારે ગાડી ખાલી કરવાની છે અત્યારે. હા, તો વિક્રમભાઈ દોરડા છોડી લે એટલે અમે ઘા ઘા ખાલી કરી નાખી ગાડી અને અમારે ત્યાંથી પાછું નીકળવાનું છે. તો અત્યારે અમારે હું ઉતાવળ છે ગાડી ખાલી કરવાની. હા, તમારે વિક્રમભાઈ જલ્દી જલ્દી ઉતાવળ રાખજો, કેમ કે જલ્દી ખાલી કરીને પાછી ગાડી અમારે ભરવાની છે અહીં સુરતથી અને રાજકોટ ખાલી કરવાની છે, એટલે અમારે બહુ જલ્દી છે. જોઈ શકો છો અંદર માલ તમે, જો બીમ ભર્યા છે અંદર. હા, અમારા વિક્રમભાઈ ઉતાવળ કરતા નથી જલ્દી જલ્દી. હા, હાલ તો મિત્રો, જો અમારા વિક્રમભાઈ છે અત્યારે ગાડી ખાલી કરે છે. તમે જોઈ શકો છો કેવી રીતે ગાડી ખાલી થાય છે. અહીં પટ્ટો છે, એ પટ્ટો બાંધે.
આને હે ને આવી રીતે કરવાનું પેલા, પછી હે ને આને આમાં ફોડી દેવાનું.
હા, તો આને ઊંચું કેમ કરવાનું?
તો હમણાં થાય છે કે જુઓ,
એવું તો આ હાકલ છે અને હવે એ તો વિક્રમભાઈ ગમે એમ આઈડિયો લગાવતા હોય. હાકલ એમાં પોરી દીધી છે પટ્ટા માથે. હા, એટલે ફાઇનલી ઊંચું થઈ ગયું. હા, ઊંચું થઈ ગયું ખરું. હવે આને ઉપર કેમ ચડાવવું? આટલું ઊંચું કેમ ચડાવવું આને?
બરોબર થાય. હવે તો ખબર આમ કરો તો થાય.
એવું એ ભાઈ ગયા, નીચે ગયા. હા, એ ભાઈ હું આગળ, હું ગાડી આગળ લેવા ગયા.
કોને ઘટેડો બોલ્યો?
એવું છે? આને કેવી રીતે ઉતારવાનું?
બરોબર ઉપર છે.
એવું હે? એ કે ઓટોમેટિક ઉતરી જાય. આપણે જોઈએ હવે નીચે ઉતરી તમને ડાયરેક્ટ લાઈવ દેખાડી દઉં. તો એ ભાઈ ગાડી આગળ લે છે. હા હો મિત્રો, ગાડી એકદમ આગળ લેતા બીમ ફાઇનલી ઉતરવા મળ્યો. હા, એ ઓલા બીમ મારે અડ્યો, બસ ખાલી થઈ ગયો. મસ્ત એકદમ. વાહ ભાઈ વાહ, એકદમ મસ્ત આઈડિયો, મને બહુ ગમ્યો આઈડિયો.
તો મિત્રો, અમારી ગાડી થઈ જાય ખાલી. હવે ભાઈને કીધું કે તારી ચાલો.
ભાઈ ક્યાં મરી જાય નથી ખબર. બિલ દેવા જવું હોય પણ મરી ગયા ક્યાં ક્યાંય ખબર નથી.
તો એ ભાઈ બિલ આપી દીધું એ ભાઈને.
બિલ આપી દીધું ને આપણને.
તો આ ખાતે અમે ગાડી ખાલી કરી નાખી છે અને ઓલો ભાઈ ગાડી વાળવા ગયો છે. બસ અમારે હવે અહીંથી પાછું જવાનું છે વરાછા, સુરત વરાછા. ત્યાંથી ભરીને પાછું અમારે રાતો રાત નીકળવાનું છે. એટલે એ ભાઈ ગાડી પાછો વાળીને આવે. આ ખાતે અમે ગાડી ખાલી કરી નાખી છે. તો અમારે તો લેટ થઈ ગયું છે, પણ કાંઈ નહીં, અમે તો ખાલી કરી નાખી ગાડી.
તો હવે થઈ ગાડી ખાલી, તો અમે જઈએ આપણે ઘરે.
હા હા હા.
ચલો બેસો.
તો કાંઈ નહીં મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો.
મિત્રો, દેવશીભાઈ કહે છે મારે ગાડી હાંકવી છે, તો ભાઈ બેસી આ છે આ ગાડી હાંકવા. ચલો ભાઈ,
ચાલો, બન્યા રહો બ્લોકમાં.
ચલો ભાઈ, અમે નીકળવી છીએ હવે ઘર બાજુ. ચલો હવે હે ને, અમે તો અમારે ગીત વગાડવાનું થાય છે, તો અમે ગીત પહેલાં વગાડવી પછી તમને સંભળાવશું. ચલો અમે જઈએ છીએ ઘરે. તો અમે પાછા આવ્યા ને તો પાછી ભેહું અહીંયા થઈ, અહીંયા થઈને નડી પાછા અમે એ ગામમાં પહોંચી ગયા છીએ. આપણે સાઈન ગામ છે, એ ગામમાં પાછા આવીને અમે પહોંચી ગયા છે. ભાઈ દેવસીભાઈ ગાડી હાંકે છે. કેમ ભાઈ, માં હાંકવામાં મજા આવે છે?
હા, પણ મજા તો આવે, પણ ટ્રાફિક બહુ નડે છે.
અને આ મકોડો જાય છે, મકોડો બહુ પાછો બહુ તાકતમાં આવે મકોડો.
મિત્રો, અમે સાઈડ પાછા પહોંચી ગયા. અમારી ગાડી જલ્દીથી ખાલી થઈ ગઈ હતી. પછી આગળ જતા સાઈડમાં અમને ગાડી હલાવવાનું બિલકુલ મજા ન આવી, કેમ કે એટલા ખાડા ખાડા હતા અને ટ્રાફિક બી બહુ નડ્યું અમને. હવે અમે આને નેશનલ હાઈવે ચડી જઈશું, પછીનો વિડીયો બનાવવાની અમને મજા આવશે અને ગાડી હાંકવાની પણ અમને મજા આવશે.
અમે ચડી ગયા છીએ હવે મોટા રોડે.
હવે વિડીયો બનાવવાની મજા આવશે અને ગાડી બી હકાવવાની અમને મજા આવશે.
આપણી ભાષામાં વાત કરીને ભાઈ ચડી ગયા છીએ હવે પાછા. તો અમારું ગીત સાંભળવા માટે લગે રહો. ગાડી જાય છે ભાઈ. પાડો આવી ગયો, પાડો આડો. અમારા ભાઈ દેવસીભાઈ ગાડી હાંકવામાં પાછા પડે છે. આવે છે.
આ ગાડી કોઈને વેચવાની છે, લેવાની હોય તો લઈ લેજો. રસ્તો બહુ મોટો નથી, રસ્તો માપે જ છે, નાનો નાનો રસ્તો છે. ભાઈ તો કાવા મારતા મારતા ગાડી હાકા. એ ભાઈ, એ ભાઈ.
અમારે સવારે રાજકોટ પહોંચવાનું છે, એટલે અમારે બહુ જ જલ્દી છે અત્યારે. હજી ટ્રાફિક નડી જશે આગળ જતા જતા, એટલે તો જલ્દી કઈ નથી એટલે.
એટલે અત્યારે અમારે પેલા ઘરે જવાનું છે હો.
ઘરે જઈને કોઈ કામ નથી અત્યારે. પહેલા મારું એવું કહેવું છે કે પહેલા ગાડી ભરી લેવી, પણ આ ભાઈ કહે છે પહેલા ઘરે જવું છે. હવે આગળ જઈને અમે વિચારીએ કે ગાડી ભરવા જવું છે કે પહેલા ઘરે જવું છે.
મિત્રો, જો હવાનો અમે ખાસું નથી. બસ અમે થોડીક વારમાં અમે ઘરે પહોંચી જશું. બાજુમાં કેટલું બધું પાણી ભર્યું છે જો. અમારે ભેહું સારા છે અત્યારે છોકરા બધા. આમની ભાષામાં ને ભેહું કે, અમારી ભાષામાં ડોબા કે. આમાં પાણી જો કેવું તલાવડી ભરી છે ને અમારા. એક ભાઈ, અમારા ભાઈ દૂધ લેવા આવ્યો ને આવી ગયા છે.
શકો છો મિત્રો, અમારી ગાડીમાં અમે ખડ વાવ્યું છે. તે ખડ અત્યારે તો જો ઘણું ઘણું મોટું થઈ ગયું છે. પણ એક દી અમારે આ ઘાસ ખુલ્લો રહી ગયો હતો ને, તો એક બકરું ઉપર ચડી ગયું હતું. તે બકરું હોય ને ઉપરથી કટિંગ કરીને બધું ખાઈ ગયું.
અમે ગાડી લગાવીને હવે અમે જઈએ છીએ ઘરે. અમારે ઘર તો આમ છેટું છે, પણ હાલી જ જવું પડે એટલામાં. આમ અમારે પાણી ભર્યું માર્ગમાં, એટલે હાલે એવું નથી. ધીરે ધીરે આ વિડીયો કર્યું છે આ એક અને એન્ડ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, મળશું અમે નવા બ્લોગમાં.